નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, શિયાળાની આ કડકડતી ઠંડીમાં હું આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું. જસ્ટ 5 વિડીયો સિરીઝ જે છે એના એપિસોડ 7 સુધી છે આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ, જેમાં આપણે કુલ 35 જેટલા દાખલાઓ છે એ ગણ્યા છે. આ વિડીયો લેક્ચરની અંદર આપણે એપિસોડ 8 છે એ જોવાના છીએ, જેમાં અગેઇન 5 દાખલાઓ સાથે કુલ 40 દાખલાઓ છે એ આપણે પૂરા કરીશું. તમારી જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે એના ગ્રાઉન્ડની તારીખો છે એ હવે નજીકમાં આવવાની છે, ફાઇનલ તારીખો આવી જશે. એટલે વિદ્યાર્થીઓ છે એ હાલ અત્યારે મેદાનની અંદર દોડી રહ્યા છે અને હું દરેક વિદ્યાર્થીઓને એવું કહીશ કે લડી લેજો, જે કરવું પડે એ કરી લેજો. આવતી ભરતીની અંદર આપણે બીજા વિદ્યાર્થીઓને છે એ તૈયારી માટે ગાઈડન્સ આપવાનું છે, એમને લાઈન આપવાની છે કે આ રીતે દોડવાનું છે, આ રીતે વાંચવાનું છે, આ રીતે તૈયારી કરવાની છે. એ માટે અત્યારે જે કરવું પડે એ કરજો. ભાઈબંધ બેનપણીઓના જેના મેરેજ છે એમને પણ કહી દેજો કે ભાઈ અમારી જિંદગીનો સવાલ છે, અમારે અત્યારે આ પરીક્ષા ઉપર ફોકસ કરી આ જ ભરતીની અંદર ખાખી વર્દી પહેરવાની છે, એટલે આપના મેરેજમાં અમે હાજર રહી શકશું નહીં, અમને માફ કરજો, બરાબર? અને નથી સમજતા તો એમને પણ છોડી દો, પણ આ ભરતીની અંદર ખાખી વર્દી તમે પહેરો એ માટે બની શકે એટલી મહેનત કરતા રહેજો. એ સાથે આપણા આ વિડીયો લેક્ચરની છે એ આપણે શરૂઆત કરીએ છીએ. તો આ વિડીયો લેક્ચરનો પહેલો અને ઓવરઓલ આપણો 36મો જે દાખલો છે એ શું કહે છે? તો કે ભાઈ જો કોઈ રકમ પર 10% વાર્ષિક દરે 2 વર્ષમાં મળતા સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત 80 રૂપિયા હોય તો તે રકમ શોધો. અહીંયા સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત છે એ આપણને આપેલો છે. વાત છે અહીંયા 2 વર્ષની, તો એના માટે છે એ ડાયરેક્ટ સૂત્ર છે કે ભાઈ સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો 2 વર્ષનો જો તમારે તફાવત મેળવવો હોય તો તફાવત બરાબર PR square છેદમાં 100નો સ્ક્વેર. આની અંદર ફક્ત ને ફક્ત કિંમતો મૂકવાની છે. પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર. અહીંયા આપણને તફાવત આપેલો છે તો તફાવતની જગ્યાએ લખી દઈશું 80. મુદ્દલ નથી આપ્યું, રકમ એટલે કે મુદ્દલ શોધવાનું છે તો પી એમનો એમ, આર એટલે વ્યાજનો દર 10% છે, એ 10નો વર્ગ હું ડાયરેક્ટ કરીશ તો મને અહીંયા 100 મળશે. નીચે 100નો વર્ગ એટલે 100 ગુણ્યા 100. જો તો કેટલો મસ્ત દાખલો છે. આ 100 100 ગયા, આ 100 છે એ 80 સાથે ગુણાશે એટલે એ કેટલા બની જવાના છે? 8000 બની જવાના છે. અને સૂત્રનો કર્તા કોણ બનશે? પી. તો અહીંયા તમારી રકમ છે એ કેટલી મળી? તો કે 8000 રૂપિયા મળી છે. આગળ વધીએ.
નેક્સ્ટ એક્ઝામ્પલ 37th. ત્રણ મિત્રો મળીને વ્યવસાય શરૂ કરે છે, જેમાં અજય 4 મહિના માટે 10,000 રૂપિયા, વિજય 6 મહિના માટે 5,000 રૂપિયા અને સંજય 5 મહિના માટે 16,000 રૂપિયા રોકે છે. જો વર્ષના અંતે કુલ નફો 4,500 રૂપિયા થાય તો અજયના ભાગે કેટલા રૂપિયા આવશે? નફો છે એ રોકાણના પ્રમાણમાં મળે, જેનું જેટલું રોકાણ એ પ્રમાણે છે એને નફો મળવાનો છે. તો અહીંયા આપણે સૌથી પહેલા રોકાણનો ગુણોત્તર મેળવશું, બરાબર? અને ગુણોત્તર મળી જાય પછી આપણને ખબર છે કે ભાઈ કુલ નફો 45 હશે તો કોને કેટલા આપવા, એ જેના પૂછ્યા હોય એને આપણને આપતા આવડે છે, બરાબર છે? તો અહીંયા અજય છે એ કેટલા રૂપિયા રોકે છે? જો હું અહીંયા લખું છું અજય, બીજો છે વિજય અને ત્રીજો છે સંજય એટલે કે હું. તો અજય રોકે છે 10,000 રૂપિયા. કેટલા સમય માટે રોકે છે? 4 મહિના માટે રોકે છે. તો એને ગુણ્યા આપણે કરી દઈશું 4, એટલે અજયનું જે કુલ રોકાણ છે એ કેટલું થશે? તો કે 40,000 રૂપિયાનું થશે. વિજય છે એ 5,000 રૂપિયાનું રોકાણ કરે છે. કેટલા સમય માટે? તો કે કેટલા મહિના? 6 મહિના માટે. તો એને ગુણ્યા 6 કરશું તો વિજયભાઈનું રોકાણ છે એ 6 પંચા 30,000 રૂપિયા થશે. અને સંજય એટલે કે હું જે છું, હું જો સૌથી વધારે રૂપિયાનું રોકાણ કરી રહ્યો છું 16,000 રૂપિયાનું, કેટલા મહિના માટે? 5 મહિના માટે, બરાબર છે? તો 16,000 ગુણ્યા 5 કરી દઈશ તો 16 પંચા 80,000 જે છે એ કોનું રોકાણ થઈ જશે? મારું રોકાણ થઈ જશે. હવે અહીંયા આપણે મેળવવાનો છે આ ત્રણેયના રોકાણનો ગુણોત્તર, અને ગુણોત્તરની અંદર જે કોમન હોય, સામાન્ય હોય એ હટી જતું હોય છે. તો આપણે જે સામાન્ય છે એને હટાવીએ તો સૌથી પહેલા દરેકમાં તમને સામાન્ય શું જોવા મળે છે? તો કે 3 મીંડા તો જો બધામાં છે, આ 3 મીંડા ગયા, એટલે 4 મીંડા છે તો ચારે ચાર મીંડા હટાવી દો ને, બરાબર? એ હટી ગયા. હવે શું વધ્યું? તો કે 4, અહીંયા 3 અને 8. હવે 4 3 8ની અંદર કશું કોમન નથી, તો આ મને શું મળી ગયું? તો કે અજય, વિજય અને સંજયે જે રોકાણ કર્યું છે એનો ગુણોત્તર અને નફો જે છે એ આ જ ગુણોત્તરની અંદર વહેંચવામાં આવશે, બરાબર છે? તો અહીંયા અજયને 4 ભાગનો નફો મળશે, વિજયને 3 ભાગનો અને સંજયને 8 ભાગનો નફો મળશે. અને અહીંયા કુલ નફો કેટલો થશે? તો કે 4 ને 3 7 અને 8 15 ભાગનો નફો થશે. અને એ 15 ભાગનો જે નફો છે એ કોના બરાબર થશે? તો કે 4500 બરાબર, જે આપણને રકમમાં આપ્યું છે. તો 15 ભાગ બરાબર 4500, તો એક ભાગ બરાબર કેટલા થશે? તો તમે કહેશો સાહેબ 4500 ભાગ્યા 15 એટલે 15 તેરી 45, એટલે એક ભાગની કિંમત છે એ આપણને 300 રૂપિયા છે એ મળવાની છે. અને અજયના ભાગે કેટલો નફો આવશે? અજયના ભાગે તો અજયનું જે રોકાણ છે એ 4 ભાગનું છે અથવા એને નફો જે મળવાનો છે એ 4 ભાગનો મળવાનો છે. તો આપણે અહીંયા લખીએ અજય બરાબર 4 ભાગનો નફો છે એ લઈ જવાનો છે. તો એક ભાગની કિંમત 300 હોય તો 4 ભાગના કેટલા થાય? તો કે 4 ગુણ્યા 300, 4 તેરી 12 અને 2 મીંડા, 1200 રૂપિયા છે એ અજયને મળશે. મને કેટલા મળશે એ તમે કમેન્ટની અંદર છે એ મને કહેજો. આગળ વધીએ અને 38 નંબરનો દાખલો છે એ આપણે જોઈએ છીએ. ટ્રેનનો દાખલો છે. ટ્રેનના દાખલાઓ પરીક્ષાની અંદર વારંવાર છે એ પૂછાતા હોય છે. આ દાખલો પણ પૂછાયેલો છે. ચલો ગણીએ. એક ટ્રેનની લંબાઈ 200 મીટર છે. તે 69 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, દોડે છે કે ભાગે છે. ટ્રેન પોતાની જ દિશામાં 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા માણસને કેટલા સમયમાં પસાર કરશે? ટ્રેનના દાખલાઓની અંદર ઘણા બધા કેસીસ છે એ આવતા હોય છે. આ કેસની અંદર ટ્રેન અને માણસ છે, બરાબર છે, એનો કેસ છે. તો સાહેબ અહીંયા આપણે મેળવવાનો છે સમય. શું મેળવવાનું છે? તો સમય. સમય બરાબર શું આવે? અંતર એટલે કે ડિસ્ટન્સ, એના છેદમાં સ્પીડ. અંતરના છેદમાં ઝડપ કરો એટલે તમને શું મળી જાય? સમય મળી જાય. પણ સાહેબ અંતરમાં લેવાનું શું? તો કે જ્યારે ટ્રેન અને માણસ હોય ત્યારે અંતરની જગ્યાએ આપણે ટ્રેનની છે એ લંબાઈ લેવાની હોય. શું લેવાનું હોય? ટ્રેનની લંબાઈ. ટ્રેનની લંબાઈ. સાહેબ ઝડપમાં કોની ઝડપ લેશું? તો કે ટ્રેન અને વ્યક્તિ બંને ગતિમાં છે, તો આપણે અહીંયા સાપેક્ષ ઝડપ લેવી પડશે. જો બંને એકબીજાની વિરુદ્ધમાં ગતિ કરતા હશે તો ઝડપનો સરવાળો કરીશું, અને જો એકબીજાની એક જ દિશામાં, એકબીજાની એટલે કે એક જ દિશામાં જો એ ગતિ કરતા હશે તો બંનેની ઝડપનો શું લેશું? તફાવત લેશું. તો અહીંયા આપણે ટ્રેનની ઝડપને S1 કહી દઈએ, માણસની ઝડપને S2 કહી દઈએ. અમસ્તું લખ્યું છે, સૂત્રની કંઈ જરૂર નથી, પણ તમને સમજાય એ માટે લખું. તો હવે આપણે લખીશું ટ્રેનની લંબાઈ કેટલી છે? 200 મીટર. એકમનું ખાસ ધ્યાન રાખવાનું, અંતર સમય ઝડપનો દાખલો હોય કે ટ્રેનનો હોય, બધું આમ તો કહેવાય અંતર સમય ઝડપ જ, એકમોનું ખાસ ધ્યાન રાખવાનું. તો ટ્રેનની લંબાઈ લખી દીધી 200 મીટર, ટ્રેનની ઝડપ લખો 69. બંને એક જ દિશામાં ગતિ કરે છે તો ઝડપનો આવશે તફાવત, અને માણસની ઝડપ લખો 9. હવે આ જે ઝડપ છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં છે, એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે ગુણ્યા 5ના છેદમાં 18 કરવા પડે. આ ખાસ છે એ ધ્યાન અહીંયા રાખવાનું હોય. ચલો સાદું રૂપ આપીએ. આ 200 છેદમાં 69 માઇનસ 9 60, એને ગુણ્યા આ 5, આ 18 છેદના છેદમાં છે એ 200 સાથે ગુણાકારમાં જતા રહેશે. આ 0 0 જતા રહ્યા. 6 તેરી 18, 6 તેરી કેટલા થશે? 18.
5 ચોકું 20 અને 4 ગુણ્યા 3 12 સેકન્ડ છે એ શું આવશે આપણો જવાબ. તો ટ્રેન છે એ પોતાની જ દિશામાં ગતિ કરતા માણસને 12 સેકન્ડમાં છે એ પસાર કરશે અથવા ક્રોસ કરશે. તો ઓપ્શન ડી છે એ આપણે શું કરીશું? ટીક કરી દઈશું અને આગળ વધીશું. નેક્સ્ટ એક્ઝામ્પલ, જો સાદુરૂપનો પ્રશ્ન આવ્યો છે 75983 ગુણ્યા 75983 માઇનસ 45983 ગુણ્યા 45983 છેદમાં 30,000, 30,000. તો આનો જવાબ શું આવશે? અહીંયા બંને સંખ્યાઓ સરખી છે, ગુણાકારમાં છે. અહીંયા બંને સંખ્યાઓ સરખી છે, ગુણાકારમાં છે. તો આ પહેલી જે સંખ્યા છે એને આપણે એ કેવો હોય ને, તો એ જે છે એ ગુણાકારમાં છે, બંને સેમ સંખ્યાઓ છે, એ ગુણ્યા એ, તો એને હું લખી દઉં છું એ સ્ક્વેર, નિશાની માઇનસની. આ બીજી સંખ્યાને હું બી કહી દઉં તો બી ગુણ્યા બી છે, તો એને હું અહીંયા લખીશ બી સ્ક્વેર. અને નીચે તમે નજર કરશો તો તમને ખબર પડશે અહીંયા એની જગ્યાએ 75,983 અને બીની જગ્યાએ 45,983નો તમે તફાવત લેશો, બરાબર છે? તમે 75,983માંથી 45,983 બાદ કરશો તો તમને કેટલા મળવાના છે? 30,000 મળશે. તો અહીંયા છેદમાં મિત્રો આપણને એ માઇનસ બી આપેલું છે. શું આપેલું છે? એ માઇનસ બી આપેલું છે. હવે અહીંયા એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરનું સૂત્ર આપણને ખબર છે કે એક વખત કૌંસમાં એ પ્લસ બી ગુણાકારમાં બીજા કૌંસમાં એ માઇનસ બી છેદમાં એ માઇનસ બી તો છે જ, આ A minus B A minus B છે એ જતા રહેશે. તો આપણો જે આન્સર છે એ શું આવશે? એ પ્લસ બી આવશે. એ પ્લસ બી એટલે 75983 પ્લસ 45983, આ આપણો આન્સર આવવાનો છે. શું આન્સર આવશે એ તમારે કમેન્ટ કરી અને કહેવાનું રહેશે. આગળ વધીએ અને આ વિડીયો લેક્ચરનો છેલ્લો દાખલો છે એ આપણે ગણીએ છીએ. ગુસાઅનો દાખલો છે. ગુસાઅના દાખલા છે એ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં આ વખતે પૂછાવાના છે અને આ દાખલો પણ પૂછાયેલો છે, બરાબર છે? લસા ગુસા ભણવાની મજા જ આવે. અહીંયા શું છે? 70 42 98નો ગુસા શોધો. 70 42 98નો ગુસા શોધો. આપણે આપણી પેલી નિસરણીવાળી જે રીત છે એના ઉપયોગથી ગુસા છે એ મેળવવાના છીએ. ગુસા એટલે બધામાં હોય એવું, ગુસા એટલે બધામાં હોય એવું. તો આ બધાની અંદર કોમન અવયવ સૌથી પહેલા કયો દેખાય છે? 2. તો બધાને 2 થી ભાગી દો. 70 ને 2 થી ભાગીશ તો 35 આવશે, 42 ને 2 થી ભાગીશ તો 21 આવશે, 98 ને 2 થી ભાગીશ તો 49 આવશે. હવે આ 35 21 49માં નજર કરો, બધામાં હોય એવું તમને શું દેખાય? બધામાં બગડો છે? નથી સાહેબ. તગડો છે? નથી સાહેબ. અવિભાજ્ય સંખ્યાઓ જ જોવાની કે એમાં છે કે નહીં. પાંચડો છે? બધામાં નથી સાહેબ. સાતડો બધામાં છે તો લઈ લ્યો.
35 ભાગ્યા 7 કરશો તો 7 પંચા 35, અહીંયા 5 આવશે, 7 તેરી 21 અને સત્યો સત્યો 49. હવે આ 5, 3 અને 7ની અંદર કોઈ કોમન અવયવ નથી, એનો મતલબ એવો થાય હવે આપણે અહીંયા પ્રોસેસ છે સ્ટોપ કરી દેવાની છે. 2 અને 7 એટલે કે 2 ગુણ્યા 7 14 નામનો અવયવ છે, એ ત્રણેય સંખ્યાઓ 70, 42, 98માં કોમન છે, તો આપણો જે ગુસા હશે એ આવશે 2 ગુણ્યા 7, બરાબર? બધામાં હોય એવું, અને ગુસા એટલે સામાન્ય અવયવ, બરાબર છે? તો 2 ગુણ્યા 7 કેટલા આવશે? 14. તો આ 14 આપણો શું બની જશે? ગુસા HCF, highest common factor. તો આ રીતે છે એ ગુસા મેળવવાનો હોય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી રજા આપશો. Thank you, જય હિન્દ.